રાજકીય વિશ્લેષક સંજય પટેલ પણ જોડાઈ રહ્યા છે. સંજયભાઈ, આપ અત્યારે ગુજરાતની શું સ્થિતિ જોઈ રહ્યા છો? કારણ કે ગુજરાતમાં તો ભાજપનો ગઢ છે, 26એ 26 સીટ ભાજપને આવતી હોય છે. આપ શું સ્થિતિ જોઈ રહ્યા છો?
બહુ સાચી વાત છે કે ગુજરાત ભાજપનો ગઢ છે, આપે કીધું, બહુ સાચી વાત છે. અને એમાં પરિસ્થિતિ અત્યારે એવી છે કે કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસ છોડી અને ભાજપ બાજુ ભાજપમાં જોડાઈ રહ્યા છે. સૌથી મોટો ચિંતાનો વિષય આ ચૂંટણીમાં હું એ જોઉં છું કે ચૂંટણીનું વાતાવરણ એક તરફી હોય એવો માહોલ ક્રિએટ કરવામાં આવી રહ્યો છે અથવા તો થઈ રહ્યો છે. એના કારણે મતદારોમાં નીરસતા જોવા મળી રહી છે. આ એક ભવિષ્યમાં કદાચ ચૂંટણી ટાઈમે આઈડિયા ખબર પડશે કે મતદારોમાં એવી ઇમ્પ્રેશન એક ક્રિએટ થવા માંડી છે કે એકતરફી ચૂંટણી છે, એના કારણે વોટિંગ ઉપર પણ અસર કરી શકે, મતદાર નિરાશ થઈ જાય, નીરસ થઈ જાય. આ એક ચિંતાનો વિષય છે. ભાજપે નો ડાઉટ કે ગુજરાતમાં ગુજરાત ભાજપનો ગઢ છે, ભાજપની લેબોરેટરી છે, આપ જે પણ કહી શકો એ કહી શકો. અને અમિત શાહ અને નરેન્દ્ર મોદીનું હોમ સ્ટેટ હોય ત્યાં કોઈ ભાજપ કમી ન રાખે એ પણ સમજી શકાય. 5 લાખનો નારો છે જે કે 5 લાખથી વધુ મતથી એ દરેક સીટો જીતશું, એના માટે કોંગ્રેસનો મોટા ભાગના લીડર્સને ભાજપે હોશે હોશે સ્વીકારી લીધા, હોદ્દા આપ્યા. એનાથી એવી સ્થિતિ થઈ છે કે ભાજપના એક વર્ગ પણ નિરાશ થઈ અને સાઈડમાં બેસો છે. ભલે અત્યારે રેલીઓમાં અને બધે જોડાય છે, પણ અંદરખાને ક્યાંય પણ એનામાં એક નારાજગી પ્રવર્તે છે કે ભાઈ આપણી કોઈ કદર નથી થતી, આપણી કોઈ વેલ્યુ રહી નથી અને આવનારા લોકોને જાજમ બિછાવવામાં આવી રહી છે. આવતા હજી તો કદાચ ચૂંટણીને હજી 1.5 મહિનો બાકી છે, પણ એવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે કે કાર્યકરોમાં અને મતદારોમાં બંનેમાં એક એવો મેસેજ જાય કે ચૂંટણી એક તરફી છે, એના કારણે વાતાવરણ ક્રિએટ ન થાય અને મતદાન ઉપર તેની અસર થાય. આવું મારું માનવું છે.
ચોક્કસથી સંજય. પાર્થિવરાજભાઈ, આપણી ઉપર છે ત્યારે કોંગ્રેસ ઉપર એક તો નેતાઓ સાથ છોડી રહ્યા છે, એવામાં ભાજપ છે તે કહી રહ્યું છે કે કોંગ્રેસ પાસે એવા નેતાઓ નથી. તે કહી રહ્યા છે કે ભરૂચમાં છે તેમણે બીજા પાર્ટીના ઉમેદવારને છે તે ઉતારવા પડી રહ્યા છે, ગ્રાઉન્ડ લેવલ ઉપર કામગીરી નથી કરવામાં આવતી. કઈ રીતે ડિફેન્ડ કરશો આ આક્ષેપોને આપ કોંગ્રેસ તરફથી?
ભાઈ, મને તમે આજે વાત કરીને એટલે એક શેર યાદ આવે છે કે ધ્યાન રખના તેરે સદમે જો ડર કે આએ હૈ, ધ્યાન રખના તેરે સદમે જો ડર કે આએ હૈ, વો તુમકો ક્યાં જિંદા રખેંગે ખુદ મર કે આએ હૈ. એટલે જેમના ઝમીર મરીને અત્યારે જે ભાજપમાં ગયા છે પોતાના જમીરની હત્યા કરીને, એ તમને શું જિંદા રાખશે? અમારા ના થયા તો તમારા શું થશે? અને કુછ તો મજબૂરિયા રહી હોગી, યું હી કોઈ બેવફા નહીં હોતા. પણ જે પ્રકારની બેવડી નીતિથી ભાજપ વાત કરે, એક બાજુ પરિવારવાદની વાત કરે, ત્યારે મને છેલ્લું લિસ્ટ જોયું તો ત્યારે અનુરાગ ઠાકુર, પ્રેમકુમાર ધુમ્મલના દીકરા, BS યેદુરપ્પાના દીકરા રાઘવેન્દ્ર, ખડગે સાહેબ, એકનાથ ખડસેની વહુ રક્ષા ખડસે, ગોપીનાથ મુંડેની દીકરી પંકજા મુંડે, રાધાકૃષ્ણ વિખે પાટીલના પુત્ર સુજય વિખે, કિશોર દેવ બર્મનની દીકરી કૃતિ, સાંસદ સંજય ધોત્રેના પુત્ર અનુપ ધોત્રે, ભૂતપૂર્વ સાંસદ તુકારામ શ્રીંગારેના પુત્ર સુધાકર, ધારાસભ્ય વિજય ગાવિતની પુત્રી હિના, સાંસદ મોહન ડેલકરના પત્ની કલાબેન, પૂર્વ મંત્રી રતનલાલ કટારિયાના પત્ની બંતો કટારિયા, આવા અનેક નામો યાદ આવે. એટલે જે પરિવારવાદના નામે જેટલા પણ પરિવારો હતા એમની દીકરીઓ, દીકરાઓને, વહુઓને ટિકિટ આપી છે, આજે એનો કાર્યકર પરિવારવાદ ઉપર નહીં બોલી શકે. હમણાં ભાજપના પ્રવક્તા બડા મોટા ઉપાડે કહેતા હતા કે કોંગ્રેસના નેતાઓ ચૂંટણી લડવાની ના પાડે છે કારણ કે ચૂંટણી જીતી શકે કે ન જીતી શકે, આવા સવાલો ઊભા કરે છે.
બિલકુલ પાર્થિવભાઈ, થોડો સમયનો અભાવ છે.
તો નીતિનભાઈ પટેલે ચૂંટણી લડવાની કેમ ના પાડી? શું એમને બીક લાગતી હતી? વિજયભાઈ રૂપાણીએ શું કામ ચૂંટણી ન લડ્યા? શું એમને બીક લાગતી હતી? આવા અનેક નામો.
બિલકુલ પાર્થિવભાઈ,
જ્યારે તમારે આમાં તો કેવું છે કે એ લોકો કરે તો કાંઈ વાંધો નહીં, પણ જ્યારે કોંગ્રેસના નેતા નવા લોકોને ચાન્સ આપે, યુવાનોને ચાન્સ આપવાની વાત કરે તો કે ચૂંટણી લડવાથી ગભરાય છે, બીવે છે.
બિલકુલ
લડે તો કે એકના એક લોકોને ટિકિટ આપે છે અને ના લડે તો કે લડતા નથી. એટલે કરે તો કરે ક્યાં અને બોલે તો બોલે ક્યાં? આ તો આવી પરિસ્થિતિ થઈ ગઈ છે. પણ સવાલ આજે વિપક્ષને પૂછવાની જગ્યાએ એવા ઘણા બધા સવાલો જે છે સત્તા પક્ષને પૂછવાની જરૂર છે. આજે આઝાદી પછીનો સૌથી મોટો ભ્રષ્ટાચારનો કાંડ આપણી સમક્ષ આવ્યો હોય તો ઇલેક્ટ્રોલ બોન્ડનો ભ્રષ્ટાચાર.
બિલકુલ પાર્થિવભાઈ,
વિચારી ના શકાય એટલો મોટો ભ્રષ્ટાચાર કે 2 કરોડ રૂપિયા કમાતી ના હોય એ કંપની 100-100 કરોડના ફંડ અને ઇલેક્ટ્રોલ બોન્ડ આપે છે. જે કંપનીઓને ઈડીની રેડ પડે એના 4 દિવસ 5 દિવસમાં બીજેપીને ફંડ આપે. એટલે આ તો શું છે કે રૂશ્વત દો ધંધા કરો, ચંદા લો ધંધા કરો, આ નીતિ સ્પષ્ટ થાય છે.
બિલકુલ પાર્થિવભાઈ, સમયનો અભાવ છે. પાર્થિવભાઈ, પાર્થિવરાજભાઈ, હું અશ્વિનભાઈને પૂછવા માંગીશ હવે. અશ્વિનભાઈને આપે જે નિવેદન આપ્યું, પાર્થિવરાજભાઈ, અશ્વિનભાઈ, જે પાર્થિવરાજભાઈએ નિવેદન આપ્યું છે, જે આરોપો કર્યા છે, આપ એના વિશે શું કહેશો?
જો ઇલેક્ટ્રોલ બોન્ડ ઉપર પાર્થિવભાઈ જે વાત કરે છે ત્યારે કોંગ્રેસે પણ એના ગલેબાનમાં જોવું પડે, એમને ફંડ નથી મળ્યું. અને અગાઉ જ્યારે સત્તામાં હતા ત્યારે આ દેશમાંથી મોટું મસ્ત ફંડ નહોતા ઉઘરાવતા. અત્યારે તો ક્રેડિબિલિટીના આધારે ભારતીય જનતા પાર્ટીને મત મળે, ફંડ મળે છે અને ભારતીય જનતા પાર્ટી મોટા વિકાસના કાર્યો કરે છે. ભારતીય જનતા પાર્ટી હંમેશા સૌનો વિચાર કરીને કામ કરે છે, યોજના પ્રમાણે કામ કરે છે. પરિવારની વાત કરીએ તો એમણે ઘણા બધા નામ ગણાવ્યા. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકોરને પરિવારવાદ કહીશું?
અનુરાગ ઠાકોર એક ભારતીય જનતા પાર્ટીના જબરજસ્ત કાર્યકર્તા છે.
વર્સિસ હોય તો બંધ કરો.
આજે એમના ફાધરનું નામ નથી લેવાતું, એમનું નામ લેવાય છે. પણ રાહુલજી એક પરિવાર, ગાંધી પરિવારના આધારે જ ચાલે છે. આજે એ નેતૃત્વ નથી કરી શકતા. ક્યાંક ને ક્યાંક એમના બીજા નેતાઓ વધારે મોટા દેખાય છે. તો નેતાગીરી તો લેવી પડશે. નેતાગીરી નથી આવતી, દેશને ભરોસો નથી. હમણાં જે વાત થઈ, મારું સ્પષ્ટ માનવું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદીના વડપણ હેઠળ આ સરકાર ચાલે છે ને, એના આધારે નાગરિકો, મતદારો ઉત્સાહથી મતદાન કરવાના છે. અને એ વાત સાચી છે કે એક તરફી જઈ રહ્યું છે, લહેર છે અને લહેરમાં લોકો ઉત્સાહપૂર્વક મતદાન કરશે. 66%થી વધારે, 70%થી પણ વધારે મતદાન આ વખતે મને દેખાઈ રહ્યું છે, કારણ કે ચૂંટણી પંચ પણ ખૂબ સુચારુ વ્યવસ્થા કરી રહી છે. મત આપવાનો ઉત્સાહ છે. કેમ આપવું છે? કારણ કે કાર્યો થયા છે. કેમ આપવું છે? હું આપણી ચેનલને અભિનંદન આપવા માંગુ છું. ખૂબ ઝડપથી આગળ વધી રહી છે. મારા મિત્રો બધા ખૂબ સરસ રીતે કામ કરી રહ્યા છે, એટલે એનો ગર્વ થાય. મને હમણાં વાત થઈ કે ત્રીજી ચોથા નંબરે એમનો
રેડ પડે અને 22 5 જાન્યુઆરીના દિવસે ઇલેક્ટ્રોલ બોન્ડ આપે. ફ્યુચર ગેમિંગ અને હોટલ સર્વિસીસ 2 એપ્રિલ 2023 22ના રોજ રેડ પડે, 7 એપ્રિલ 2022ના 5 જ દિવસમાં અંદર કરોડો રૂપિયાના ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદી અને ભાજપને આપે. જિંદાલ સ્ટીલ એન્ડ પાવર 21 એપ્રિલ 2022ના રોજ રેડ પડે અને 7 ઓક્ટોબર 2023 અઠવાડિયાની અંદર પાછા પૈસા ખરીદી, પૈસાથી બોન્ડ ખરીદી અને ભાજપને આપે. એટલે કે રિશ્વત લો, ધંધા કરો, સ્પષ્ટ દર્શાવે છે આ નીતિ. ઈડી, સીબીઆઈ અને આવા અનેક કેટલાય નામ આપના ચેનલના માધ્યમથી આપી શકું છું, જે એસબીઆઈએ બોન્ડ, જે ઇલેક્ટ્રોલ બોન્ડનું લિસ્ટ જે ઇલેક્શન કમિશનમાં મૂક્યું અને જે લોકો માટે ઓપન કરવામાં આવ્યું. હજી તો 2017થી 19નું લિસ્ટ બાકી છે, 18થી 19નું, 2 વર્ષનું. આ 6,000 કરોડના કાળા ધંધા તમે જે રીતે રિશ્વત લઈ ઈડી સીબીઆઈનો દુરુપયોગ કરી, ઈડી એટલે કે જેને કહેવાય એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ, એનો ઉપયોગ તમે કર્યો એક્સટોર્શન માટે.
પાર્થિવરાજભાઈ.
આખું.